હે ભગવાન, મારો દીકરો 10 વર્ષના સિટીમાં રહેશે. હવે હજી આવ્યો કેમ નહીં? મને માં કાલ હાજે જ તે કીધું કે હું આવી જાય, હજી આવ્યો નથી મારો દીકરો. ઈ અને એના ભાઈબંધો આવવાના તો એવી વાત હતી. ભગવાન કરે શાંતિથી પહોંચી જાય. હવે અત્યારના છોકરાની તો મારે હું વાત કરવી? હાવ એક દિવસ ઘરમાં ને ઘરમાં પડ્યા રહે, નથી કાંઈ બહાર નીકળતા કે નથી કોઈ ધાર્મિક પ્રસંગમાં ભળતા. ભગવાનના કે માતાજીના કે કોઈના પ્રસંગમાં કાંઈ ભળવું નહીં. પૂછી ભગવાન એટલે હું? તો કે ભગવાન એટલે કાંઈ નહીં, એનું મારે શું કરવું? સારું હાલું, અત્યારે હુઈ જાવ, બળતરા કર્યા કાંઈ ભેગું નહીં થાય. હે રામ. કોણ છે?
ઓળખ્યા નહીં દાદા?
હાય દાદા.
લે, આ તો મારો દીકરો આવ્યો. બટા, હાય દાદા નો કરાય, હાય બાય માં અમને ખબર નો પડે.
હાય દાદા.
એલા બટા, પગે લાગવાનું હોય આવતા હોય પગે.
કેમ લાગવાનું હોય?
એ બટા, પગે લાગવાનું હોય, પગે પડવાનું હોય દાદાના.
આમ?
હા, જીવતો રે બટા, જીવતો રે. અને આ તારા ભાઈબંધો છે તઈને?
હા.
ઠેક, એને આપણા રૂમમાં લઈ જા. જા, બેહાર બેહાર, અહીં બે, તું અહીંયા બે. મારો દીકરો આવ્યો ને. બટા, વાળું પાણી કરીને આવ્યો?
હા, પીઝા ખાઈને આવ્યો.
એ શું કહેવાય?
ઈ ખાવાના આવે પીઝા.
એમ નહીં, તારે ખાવું છે શું અત્યારે?
પાણીપુરી.
હા, તારી કાણી કાઢું, પાણીપુરી ખાવી?
તો.
એ શું કહેવાય?
ઈ ખાવાની મજા આવે.
બટા બટા, અમારે ત્યાં છે ને આવું નથી પાણીપુરી કે જે કાંઈ તું કેતો એ ફિઝા ફિઝા.
હાલો તમે મારી આગળ તમને. તો બર્ગર હશે.
એ શું કહેવાય?
ખાવાનું આવે.
બટા, આયા તો છે ને ગરમા ગરમ તાવડીમાંથી રોટલો ફૂલી ગયેલો આવે, એની માથે તારા માડી છે ને માખણનો લોંદો લગાડી દે, બગરી બહેનો 1 લીટર એકનો વાટક્યો ભરી દે, વગર શાકે ગળા હેઠે ઉતરી જાય, વગર સાહેબે. બોલ બટા, અમને એવું ભાવે.
હા, મારી આગળ હાલો, તમને પાણીપુરી ને એવું ખવડાવું.
ના ના બટા, એવું આસો ડૂસો મારે નથી ખાવો. અ બટા.
હા બાબા.
આઈન પાવતા રહ્યો, આઈન પાવતા રહ્યો.
How are you doing? How are you?
બટા, એમાં મને નો ખબર પડે.
Hi bro. Hi hi.
Hi bro, hi bro.
હાય દાદા.
એ બટા, રામ રામ.
Hi hi.
એમાં મને નો ખબર પડે. રામ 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 બટા, બેહો. બટા,
હા.
તારા છોકરા, તારી જોડા છોકરા ભાઈબંધો છે તારા. તો જા કોકાનું પાણી બાણી પીવું હોય તો લેતા આય.
અમે એમ કરતા મોટા છે ઈ થોડાક.
પાણી.
બટા, તારા ભાઈબંધો હાટું પાણી લેતા જા.
ઈ પાણી ન પીવે, ઈ કોકો કોલા અને બિસ્લેરી પીવે.
હમ કુએ કા પાણી નહીં પીતે.
નહીં પીતે.
બટા,
હા.
અમારા જમાનામાં તો કાંઈ એવું બિસ્લેરી બિસ્લેરી હતું નહીં.
હા.
એને મેં ડુંગરમાં જાતા માલ સારવા, નેરું ભાળ્યું, વીવડો કર્યો, વીવડામાંથી એ નામ ઉફાળા લેતું ટાટું બોળ પાણી એમ આમ ઘૂંટડે ઘૂંટડે પીતા હોય.
હા.
બટા, ઈ મોજા તો આખી જુદી છે. આ બિસ્લેરી ને કોકો કોલા પીન પીને જ તમે બધા ટળી ગયા.
હે બાબા, આ શું છે?
બટા, ઈ તો એ ગાભો નથી બટા, રેવા દે રેવા દે, મારો ગાભો નથી.
આ ગાભો છે તો? હે ભાઈ, આ ખબર પડે તને આમાં?
જો બટા, જો બટા, સાંભળો મારી વાત સાંભળો.
નહીં. આને શું કહેવાય?
આ અને આ પાઘડી
હા હા,
હા હા
અમારી જૂની શાન છે.
હા
માતાજી ને ભગવાન મોરે નમે, બાકી ક્યાંય નમે નહીં. પછી આ જયારે ગોકુળ આઠમ આવતી અમારા ગામમાં,
હા હા
બટા જો આ જોઈ લીધી ને તમે?
આ બેહો.
હા
જો બટા, આ ગોકુળ આઠમ આવતી ને અમારા ગામમાં, તારે આને હું પહેરીને હું લાકડી હમણવા જાતો.
હા.
જો મારી જૂની લાકડી બટા ન્યા પડી. જો જો બટા, આ લાકડી.
હા, આ તો લાકડું છે.
આ ના ના બટા, આને લાકડી કહેવાય.
તમારે કોઈ ગેમ રમી હે?
હા હા, હાલો હાલો.
ચાલો હાલો હાલો.
લ્યો બટા, હું પાણી લેતો હો તમારી હાટુ.
બિસ્લેરી હો.
બિસ્લેરી કા
બટા, બિસ્લેરી તો નથી અહીંયા,
કોકો કોલા.
તો કોકો કોલા
કુવાનું પાણી છે, હાલ છે બટા.
નો ચાલે, નો ચાલે.
પીવું છે?
No thanks, no thanks.
નો ચાલે. જો દાદા ઉભા રહો, બેહો બેહો બેહો. આ જો 25-25 હજાર ના ફોન.
દાદા, રમવી છે ગેમ?
બટા, મને ફોનમાં હજી કાંઈ ખબર નથી પડતી, એટલે તું ઈ મારથી આગું રાખ.
દાદા, દાદા, ફ્રી ફાયર રમે, ફ્રી ફાયર.
એ તારા બાપા એટલું જ પકાવશે.
આજકાલની પ્રજા ઓનલાઈન ગેમ ઉપર પોતાના પૈસા બગાડે છે. ઓનલાઈન ગેમ બધા રમે છે, તો ગેમ ઉપર ઓનલાઈન પૈસા બગાડે છે. આજકાલની પ્રજાને મારે શીખામણ આપી દો હવે. હે બટા, ઘડીક ફોન મૂકી દો ને બાપા.
શું છે? હારી ગયો તમે લીધો. જો આમાં ઓડ મળાઈ ગઈ. ઘાણી શું કરો? જો તો આ ઓડ મળાઈ ગઈ આમાં.
દાદા, રમવી છે ગેમ?
ઓ દાદા.
બ્રો, ગેમ ચાલુ કર.
ચાલ ચાલ.
આજકાલની પ્રજા ઓનલાઈન ગેમ ઉપર ખોટે ખોટા પૈસા બગાડે અને મન ફાવે એવા વ્યસન કરે, સિગરેટો પીવે, બીડી પીવે.
હે બાબા, આ હું છે?
એ અમારા વખતનું તોરણ છે બટા, તને નહીં ખબર પડે.
હે?
અમારા જમાનાનું તોરણ છે ઈ.
આવી જૂની વસ્તુ કેટલી ખાસ ને રાખી તમે આદમ વખતની.
હાલો બટા, દેખાડું તમને.
હે?
મારી આ બત્તી જોઈ લ્યો.
એલા એ.
અને જૂનામાં જૂનો હું બટા.
આ હું?
એલા આ તો સેમ કયું આમ જો.
અરે વાહ.
બટા.
આપણે સિટીમાં લઈને ગયા હોય તો દાદા કૂતરા વાહે પડે આમ કર્યું તો. અમારી સિટી નારીમાં નો આવે બાબા, તમારું ગામડું.
એ બટા, એ વાત હાચી છે, પણ હાલો તમે એકવાર આવો તો ખરી.
અમારા મોબાઈલમાં ફેસ લાઈટ હોય.
તો
હાલો બટા, હાલો તો ખરી, મારી હારે આવો તો ખરી.
હાલો હાલો.
હાલો હાલો બટા.
એ ઊભો થા ને હવે બ્રો, ચલ ચલ બ્રો. બાબા, ગાડી લઈ લેવી કે?
ના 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 બટા, ગાડી નથી લેવી.
તો વાંધો નહીં હો.
આ પતરા તો બટા મેં હમણે નાખ્યા.
હા.
આ પતરા હમણે નાખ્યા તો હજી મેં નળિયા નાખ્યા છે ને એની વળિયું હજી તો આ યાર.
હે બાબા, આને શું કહેવાય?
બટા, ઈ એમી પક્ષીઓ માટે રાખેલું છે, એમાં દાણા નાખવી એમી.
એવું છે?
હા, એ, એ, રેવા દે, રેવા દે.
બાબા, દાણા જોઉં છો.
ના ના બટા, એમાં પક્ષીઓ માટે દાણા છે.
એ બ્રો, આંગળી નો અડાડતો ડોટ કે.
હશે હશે, હાલો. બાબા ક્યાં લઈ જા? આને ફોટા આવ્યા.
તો બટા, આને શું કહેવાય ખબર છે તમને?
લે. આ શું છે?
આને શું કહેવાય ખબર છે તમને?
હું?
પેલા આધુનિક ઘંટિયું નહોતી.
હા હા.
આનથી તારા માડી છે ને, તારા માડી દળતા, એક પાલી બાજરો દળતા.
હા.
સવારના 4 વાગ્યાના જાગીર 8 વાગે ને તો એક મણ દવણું દળી નાખતા જો બટા આનથી.
હા. ફોટો પાડી લેવી આપણે.
હા.
બતાડશું અહીંયા લોકોને.
લોકોને કે અમારા ગામમાં આવું છે.
પછી તો ભાઈ બનો, આ શું છે ખબર છે બટા? તારા ભાઈબંધ ને મારે ભાઈબંધ કહેવાય ને કે બટા કહો?
બટા કયો તો.
હા તો વાંધો નહીં, બટા કહું ને બટા. તો આને તમે ઓળખો?
શું છે આ?
શું છે?
આ નળિયા કહેવાય.
નળિયા?
હા, અમારા જમાનામાં આના મકાન હતા. ગમે એવું વાવાઝોડું આવી જાય ને તોય કોઈ દી પડતા નહીં. અત્યારની આ તો પતરા, આ પતરા મેં નાખ્યા ને બટા, તોય તે હજી વાવાઝોડું આવે તોય કારક કારક એના ખિલ્લા ઉડીને વયા જાય છે. પછી જો બટા, આ મારી ડુંગળીની ખેતી, 20 વીઘામાં મારી ડુંગળી છે, જોઈ લો. દાડિયા પાસે ખોપાઈ છે. અને આ બધું દેશી ખાવાનું પીવાનું છે. હાલો તમને હું મારો જૂનો કૂવો બતાવું. અત્યારે જ મેં એની પાળ બંધાઈ નાખી છે. પેલા બટા ઈ ફરી લોટી.
એ બ્રો, આ બાબો.
ઝાડ છે, ખબર છે એમ.
હા, હાલો બટાવ, આ શેનું ઝાડ છે તમને ખબર છે?
હા. નો નો નો.
This is ધરાક.
નહીં નહીં નહીં
ધરાક હે ધરાક.
ધરાક તો
બટા, રેવા દો, એનો મોર કહેવાય.
એ ધરાક હે ધરાક.
ઈ આ પોપૈયો છે જે તમે આવડા આવે ઈ મોરે અલગ આવે.
મોર આવડા આવડા તો મોટા નો કો કો કરે ઈ તો.
હા
પોપૈયા જે તમે વેસાતા લ્યો કે નહીં
હા,
હા
એનું, હા એ
પપીતા.
પપીતા,
હા પોપૈયાનું ઝાડ છે આ.
યા યા,
હા હા.
પોપૈયા એ ક્યાં?
પછી આ શેનું છે ખબર બટા?
નો નો,
નહીં નહીં નહીં, નો નો નો
બનાના,
બટા અહીંયા વચ્ચે જ ન હાલતો, આમ તો અહીંયા.
એલા એવું છે.
નો નો.
આ છે કેળાનું ઝાડવું જે તમે
કેરા
હા
200 ના ડઝન,
કેળા મતલબ બનાના, બનાના,
બનાના.
બનાના
બનાના.
યા યા, બનાના.
બનાના.
200 ના ડઝન આવે ને ઈ આ.
હા
ઓહો,
પછી આ છે આપણું સાંસ્કૃતિક પેડ
હા
કયો?
સીતાફળ. આપણા સીતામાં છે કે નહીં
ઓહો, હા હા
હા.
એના નામ ઉપરથી આ ફળનું નામ પડ્યું.
તો આ નાની નાની પાંદડીઓ શું છે?
ઈ દાડમનું છોડ છે. આની કહાની હું તમને કહું બટા.
હા
એકવાર રામ ભગવાનને વનમાં ભૂખ લાગી,
હા હા
હા હા
સીતા માતાજીએ ફળ તોડ્યું આ ઝાડમાંથી અને રામ ભગવાનને ખવડાવ્યું.
હા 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 હમ
રામ ભગવાને કીધું કે સીતાજી, આ વૃક્ષનું નામ શું છે?
હા
તે સીતાજીએ કીધું, નાથ મને ખબર નથી.
હા હા
પછી રામ ભગવાને કીધું, સીતાજી તમે આ ફળથી મારી ભૂખ શાંત કરી, એટલે આજથી આ ફળનું નામ સીતાફળ રાખું.
હા હા હમ હા હા.
સમજાઈ ગયું બટા?
હા.
હા. પછી આ શું છે ખબર છે?
ના ના.
This is paid.
હા,
પેડ હે
પેડ.
જમરૂખ. જમરૂખ જમરૂખ.
અમૃત, અમૃત, અમૃત.
અમૃત અમૃત.
અમૃત. આપણે ઈચ્છા અમૃત આતા હે.
જો આ જમરૂખ નું છે.
હા હા
આમાં આવડા આવડા લાલ ઘોમ મોટા મોટા જમરૂખ આવે.
હા.
હા
હાલો હવે તમને હું મારા આંબે લઈ જાઉં. તમે જે કેરીઓ લ્યો ને વેસાતી, બટા બટા તું તો ખાતો ને હું મોકલાવતો એ.
હા હા
હા હા,
હા
આમ આમ
અમી ખાતા કારા કારા.
જો, હા તો એ બટા જો આ આંબાની હતી.
યા યા.
હા.
आम का पेड़ है।
હા હા આંબો
અત્યારે તો નથી પણ બાબા
ओ वो क्या है गोल गोल?
જો બટા, અહીંયા આવો, અહીંયા આવો.
અરે અરે,
वो गोल गोल क्या
એ
ये क्या
है?
એ એ એ બટા બટા
होती?
गोल गोल क्या है?
એ પાક્યા નથી અહીંયા રે. જો આ ઓલો પપૈયા,
ये गोल गोल क्या है?
ये हरा हरा क्या होती?
પપૈયા હોતી,
पपीता।
પપૈયા, પપૈયા,
ओहो, ओ ऐसा होती,
પપૈયા છે. હા
પપીતા, પપીતા.
पक्का होती।
જો બટા, બટાવ
યા.
ओहो,
આન પર વયો.
ये क्या है?
જો આ છે અમારું ખાતર,
આ તો અમારે મેં ઘાસ કીધી.
આ અમારું ખાતર કહેવાય આને. માલને ખવડાવી કે નહીં
Oh नो, धूप कितनी है चाला।
साला धूप लगती,
મુઝકો लगती है.
तड़का है तड़का, वो
धूप होती।
બટા?
पेड़ के नीचे रहता हूँ।
धूप होती.
બટાવ આ છે માલને ખવડાવવાનો ચારો અને ઓલ પાસે ઉકેડો.
हाँ हाँ हाँ.
ઉકેડામાં ખબર પડે બટા?
नहीं,
नहीं नहीं नहीं.
જે ગાયું ભેંસું એ પોદળા કર્યા હોય,
हाँ
पौधा मतलब
चार
सात गोबर।
પોદા પોદા એના પછી તારા, હા ઈ
गोबर।
गोबर गोबर.
તમારા ભાષામાં જે કહેવાય, હે શીશીના દીકરા ક્યાં થાવ એના હિસાબે તમારું પેટ પૂરું પડે.
सी
એમ
सी सी.
હા, એનું ખાતર નાખી વાડીમાં અને પછી એમાં બીજું કઈ ડુપ્લિકેટ ખાતર જ નહીં
એમ
हाँ
નાખવાનું. જેમ કે ડીએપી ના આ છે તે છે ઉરિયા છે, ઈ કેટલું ફાલ ને નુકસાન કરે તમને ખબર છે દીકરાઓ?
हम्म.
ઓર્ગેનિક ખેતી કરો છો એમ ને?
હા, ઓર્ગેનિક ખેતી કરું.
Yes,
क्या होती है मेरा
હા,
yes, yes.
भाई?
ઘરનું બધું
तुमको
क्या होती?
બકાલું રાખું હું.
नहीं पता होती?
नहीं होती.
આરા સિટીમાં રે તોય ખબર ના ઓર્ગેનિક એટલે કે કોઈ યુરિયા તને ઓર્ગેનિક માં ખબર ના હે ભાઈ?
હાલો આમ હાલો. જો બટા,
નહીં નહીં નહીં.
એ બટા,
ઓર્ગેનિક એટલે
હા
બટાવ
ખાતર જ.
હા
આપણું સાણ જ વાપરે ગાયોનું.
હા હા હા
ગાય છે, ભેંસ છે, એનું સાણ એ આ ડુંગળી બુંગળીમાં છાંટે એટલે એનો ફાલ સારો આવે.
હા
ફાલ નો આવે પણ એ સ્વાદિષ્ટ બને.
હા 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 હા.
બટાવ,
કાંધામાં નાખે,
ઓ બોલો બોલો.
જો જો, આ મારો ઉકેડો, ગાયુંનો ઉકેડો છે.
કાંધામાં નાખે.
હા
ગાયુંના ગોબર માંથી ઈ તારા માડી આમ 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 ઓલો એનો લોંદો બનાવીને સાણા થાપી દેતા.
હા,
હા
પછી ઈ એને ભાંગીને એના ઉપર ભડકો કરીને એનો દેતવો પાડીને અંદર થોડું ગાયનું ઘી નાખીને જો ધૂપ કરતા ને તો કોઈ દી તમારા ઘરમાં બીમારી ન આવે.
હા. હમ હમ
ગાય પવિત્ર માનવામાં આવે છે.
હમ
ગાયના હિસાબે આપણે કોઈ દિવસ માંદા જ નથી પડતા.
હમ
ગાયનું દૂધ ખાવાથી સારું રે ને બાબા.
હા બટા, તમે જે ઓલું કોથળિયું વાળું પીવો કે નહીં એ બંધ કરો, હું તમને એમ કઉ છું.
એ આવડો આ કોથળી પીવે. હા,
અને ગાયને માતા માનો.
હમ.
અત્યારના લોકો તો બાબા ગાય આમ રોડે રખડે.
જો બટા, આ જો આ મેરી ટમેટી, આ ઓલા તમે 80 ના કિલો ટમેટા લ્યો ને ઈ, પછી આ સોળી,
હા હા. હમ હમ
પછી આ મારો ભીંડો.
હમ હમ.
ये क्या है?
બટા આને ટાટર કહેવાય, આંગળી નો નાખતો.
જા તો આંગળી નાખતો ભાઈ.
હા, એ આંગળી નો નાખતા, એમાં ઝટકો લાગે બટા.
એલા રે, એય આ શું છે બાબા?
ઈ લીંબુડી છે ભાઈ.
લીંબુ નીંબુ.
હા, ઓ લીંબુ આતા હે, તમારું લીંબુ જે હોય ને
હા હા,
अरे ये
120 ના કિલો ઈ. જો બટા,
स्विमिंग पूल,
જો આ રીંગણા, આ રીંગણા.
चलो इसमें नहाते हैं।
એ કૂવો છે, સ્વિમિંગ પુલ નથી ભાઈ.
ઓ નાવો જાઓ, નાવો જાઓ,
હોય નહીં. હાલો હાલે.
એ પાછા વળો, એ કૂવો છે
ઓ જાઓ.
ઓહો, આમાં સીધા ये क्या है छाला?
अंदर मुंह उड़े।
બટા. બટા, એ ભાઈ ગગાવ, આ
मच्छर इतना बड़े बड़े होते.
હા,
તારા ભાઈ બંધન કુવેથી આગા રાખ, પડી જાય.
એ આગળ રહેજો, નકર મારી પાસે વયા જાઓ.
મસરા આની અંદર મસરા આવડે મોટા હોય.
એ મસરા ના,
જો
બટા, ઈ મથરા નથી,
તો
દાદાને પૂછ.
એ કબૂતર છે.
છે
ગામડામાં કબૂતર છે ને કુવામાં જ માળા કરે, સમજ્યા તમે?
એ તો ઠીક. એ આ શું છે?
ઈ રીંગણા, ઈ જે તમે 200 ના 150 ના કિલો લ્યો ને, હું
છાલા હાથ બગડ ગયા.
ए, इतना इतना ये क्या कहती?
ये लाल लाल क्या है?
कीचड़ है कीचड़।
ઈ લાલ ભીંડો કહેવાય ભૂરા
ઈ ભીંડી હે, ભીંડી ભીંડી.
ये क्या होती?
બટા, એને ભીંડો કહેવાય.
अरे ब्रो उधर कीचड़ है, किधर जाता है तू?
જો જો આમ જો જો.
अरे यार मैं हाँ
ચા હાલો બટા, એ બટા ન્યાથી હાલ, હવે તું નીકળી જા. હાલ બટા, હાલો આપણે ઝૂંપડે હાલો.
હાલો હાલો.
हालो हालो।
साला कीचड़ होता साइड में रे.
ए क्या है कामदा?
જો આજકાલના છોકરાની મોટી પ્રોબ્લેમ જો બટા આ છે, આ વસ્તુ છે. જુઓ તમે, આ વસ્તુ ખાવાથી તમે મરો છો યાર.
શું છે આ?
વિમલ છે, ગુટકા.
गुटखा इधर ला, मेरा है।
બટા મારી વાત સમજો તમે, ગુટકા, સિગરેટ, તંબાકુ, માવા, દારૂ વ્યસનથી દૂર રહો.
हाँ
કારણ આપણો અડધો દેશ નહીં, 90% દેશ વ્યસનમાં ડૂબી રહેલો છે.
સાચી વાત છે.
हाँ, अच्छा।
અને બટા, તમે જે આ ગાડીઓને જેમ બને એમ લેવર જો છો ને, પણ ધ્યાન રાખજો, એક દિવસ મરી જાહો. ગાડીને કાંઈ નહીં થાય, તમે વયા જાહો. સમજાણું તમને? મેં જોયું તારે તમે ત્રણ ત્રણ સવારી આવતા હતા, ત્રણ ત્રણ સવારી એ નો કરે નારાયણને તમે ખાપક્યા તો પછી પડશો અને મરી જાહો. તમે ગાડી ધીમે હાંકો.
હા તો બાપા, તો અમે જાવી હવે ધીમે ધીમે હો.
ક્યાં જાવું તમારે?
હા, હવે અમારે સિટીમાં જવું છે ને આ વિડીયો ઉતારી બધાને દેખાડવા જો ને એમ.
એવું કરવું બટા? હવે બટા, તમે સમજી ગયા ને?
સમજી ગયા, સમજી ગયા.
શહેર હારું કે ગામડું?
ગામડું હો, ગામડું.
ગામડું. ગામડા જેવું કોઈ ન થાય, તમે સમજી જાયજો.
ગામડા રેખું કોઈ નહીં ને, તમે સમજો.
મારી વાત સાંભળો છોકરાઓ, એક બીજી પ્રોબ્લેમ મોટી છે આપણા દેશમાં કે મા બાપનું કોઈ માનતું નથી. મા બાપને જેમ ફાવે એમ આપે છે ગાડું. અમે તો ખાલી આ માણસને સંદેશો આપવા કે પેલાનો જમાના તરીકે રહ્યો અને પેલા આધુનિક સમય ટાળો, એમ મારું કેવું છે.
સમજી જાઓ તમે બધા.
બીજો આ વિડીયોથી અમારે બીજો કોઈ કોઈને ઠેસ પહોંચે એવું ઓલું નથી અમને, શહેર વાળાને કે ગામ વાળાને. જય માતાજી, જય દ્વારકાધીશ.
હાલો.
બોલ મેળી માં.